નમસ્કાર ખેડૂત ભાઈઓ અને બહેનો, આજના આ વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે 24-24-0 ખાતરના ઉપયોગ વિશે વિગતવાર ચર્ચા કરવાની છે. સામાન્ય રીતે જ્યારે આપણે કેલ્શિયમ નાઇટ્રેટ, મલ્ટીપેટ યુરિયા વગેરે ખાતરોનો ઉપયોગ કરી લીધા પછી પણ જો અમારી પાકમાં સકારાત્મક વેજીટેટિવ ગ્રોથ સારી રીતે ન થાય ત્યારે અમે 24-24-0નો ઉપયોગ કરીએ છીએ. 24-24-0નો ઉપયોગ કરીને વેજીટેટિવ ગ્રોથ તો સારી મળે છે, પરંતુ તેના કેટલાક ફાયદા અને કેટલાક નુકસાન પણ છે. આ તમામ બાબતો વિશે આજે આપણે આ વિડીયોમાં વિગતે સમજવાના છીએ. સાથે સાથે તેમાં રહેલા પોષક તત્વો, વિવિધ બ્રાન્ડ્સ, મોડ ઓફ એક્શન એટલે કે કેવી રીતે કામ કરે છે, તેની કિંમત અને કયા ખાતર સાથે કોમ્બિનેશન કરવું, આ તમામ માહિતી આજે તમને આ વિડીયોમાં મળશે. તેથી અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. 24-24-0માં રહેલા પોષક તત્વો. 24-24-0 ખાતરમાં નાઇટ્રોજન એટલે કે N 24%, phosphorus એટલે કે P 24%, potash એટલે કે K 0%. Nitrogen બે સ્વરૂપમાં હોય છે, એમોનિકલ અને નાઇટ્રેટ. બંને મળીને હોવાથી તમને વધુ સારા પરિણામ મળે છે. 24-24-0 ઘણી કંપનીઓ દ્વારા બનાવવામાં આવે છે, મહાધન, કોરોમંડલ વગેરે. કંપની કોઈપણ હોય, 24-24-0ની ગુણવત્તામાં ખાસ ફરક જોવા મળતો નથી. પાકમાં 24-24-0 કેવી રીતે કામ કરે છે? નાઇટ્રોજન નવી પાંદડીઓ અને ડાળીઓની વૃદ્ધિ માટે, પાંદડામાં ક્લોરોફિલ એટલે કે હરિતદ્રવ્ય બનાવવામાં મદદ કરે છે. નાઇટ્રોજનની ઉણપ દૂર કરે છે, પાકને લીલો અને તંદુરસ્ત બનાવે છે. ફોસ્ફરસ મૂળ એટલે કે જડ વિકાસ માટે અત્યંત જરૂરી. છોડની પહોળાઈ અને મજબૂતી વધારે, નવી પાંદડીઓ જાડી અને મજબૂત બને, ફળના સાઇઝ વધારવામાં મદદરૂપ. માત્ર નાઇટ્રોજન આપવાથી પાંદડીઓ પાતળી અને નાજુક બની જાય છે, પરંતુ 24-24-0માં નાઇટ્રોજન સાથે ફોસ્ફરસ હોવાથી બેલેન્સ ગ્રોથ મળે છે. 24-24-0 ક્યારે ઉપયોગ કરવો? મુખ્યત્વે વેજીટેટિવ ગ્રોથ સ્ટેજમાં, જમીન હલકી હોય અને પાંદડીઓ પીળી દેખાતી હોય ત્યારે, નાઇટ્રોજનની ઉણપ દેખાય ત્યારે. મેચ્યોરિટી સ્ટેજ પર તેનો ઉપયોગ ન કરવો, નહીંતર ફૂલ અને ફળ ટકાઉ નહીં રહે. કોમ્બિનેશન કેવી રીતે કરવો? ઓર્ગેનિક ખાતરો સાથે ઉપયોગ કરી શકાય, પસંદગીના કેમિકલ ખાતરો સાથે પણ ચલાવી શકાય. ડ્રીપ સિસ્ટમમાં આપતી વખતે ખાતરો સારી રીતે ઘૂળી જાય તેની ખાતરી રાખવી. પ્રેસિપિટેશન થતું હોય તો ટાળવું. ડોઝ અને ઉપયોગ પદ્ધતિ. ભારે ઉણપ હોય તો 5 કિલો પ્રતિ એકર, 5થી 7 દિવસના અંતરે બે વાર. બ્રોડકાસ્ટિંગ માટે 50 કિલો પ્રતિ એકર.
24-24-0ની ખાસિયતો: 100% વોટર સોલ્યુબલ, ડ્રીપ અને વેન્ચુરીથી સરળતાથી આપી શકાય, ઠંડી હવામાન અથવા ગ્રોથ અટકી ગઈ હોય ત્યારે ખાસ ઉપયોગી, હલકી જમીનમાં પણ સારા પરિણામ. જો તમને અમારી માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક જરૂર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયો ખેડૂત મિત્રો સુધી શેર કરો. ફરી મળીએ નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.